તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં જ છે. ને જો અટાણ મેં હવાર હવારના પોરમાં હું કાયમી ભાગી આવી. 9:30 થયા તો હવાર હવારનો પોર ને મારે 9 વાગે આવવાનું હોય અને 9:30 થયા. તો જો બસ કાયમી ભાગે આવીને હવે ને આવ્યા ભેગો મેં હાલો પહેલાં કાવે પીએલા અને પછી આગળ આગળ કામ ચાલુ કરા. તો ઘરકામમાં તો એવું કંઈ ઓલું હોય નહીં, આપણે બેહેન કાહવેન પીએ હગીએ, એમાં કંઈ કોઈ ના ન પાડે હગે, ના ન બોલે. એ બે ત્રણ ફેરે આંતા એ હમણાં મૂકીને વહી ગઈ, નકર ભેગા બેહે નહીં પીએ. તો એવું રોગું હે. અને નીતા ઘેર હે, નીતા કાલે મારી ભેગી કાંઈ આવી હતી ને આજ ત્યાં નેતા આવી. નાના ગાર્ડનમાં તો તમને એક ફેરે દેખાડ્યું, પણ તે દુ હે ને ગુલાબ આખા ઓલા થઈ ગયા હતા, હુકાઈ ગયા હતા ને પૂરા થઈ ગયા હતા. પણ અટાણે પાછા ખીલ્યા ને ગુલાબ આવ્યું. તમે જુઓ તો તમને એ થઈ કે આતી આપણે ઇન્ડિયામાં વાવવું હોય તો એવા ગુલાબો ન આવે. આ છોડવો નાનો ને ગુલાબ ગુલાબથી હવે આપણે વિચાર થાય એટલું. તો હું મેળ આવી છે તો હાલો એ તમને ગુલાબી બતાડી કે કેટલા હે ને કેવા હે. એ બહુ જ અતિ ગુલાબ ગુલાબ ખુલ્યા, ગુલાબી ને પિંક ને લાલ ને બધાય હે. તો એ તમને બતાડી. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બેન મારે Cyprus આવવું તો માહિતી આપજો ને હેલ્પ કરજો. તો હા ભાઈ, પૂરેપૂરે તમે આવો અને માહિતી બાબતે મેં એક વિડીયો એ બનાવ્યો હતો, બે ત્રણ બધા આના બનાવ્યા હતા. પણ જો ભાઈ હું આનું કંઈ કામ કરતી ને, તમારે કંઈ કામ હોય તો મને પૂછજો, પણ તેડાવતી હું ને તે મતલબ કે હું કોઈ માણસને તેડાવતી નથી. તમારે કંઈ બીજી હેલ્પ છે તો હું ચોક્કસ જરૂર તમને હેલ્પ કરી. બાકી એજન્ટના નંબર જોતા હશે તો તમને એજન્ટના નંબર આપી. અને ઘણાય કહે કે મારે કેરગીવરમાં કામ કરવું ને ઘણાય કહે કે મારે ઉમાં કરવું ને ઉમાં કરવું, તો ભાઈ એ કંઈ આપણું હાલે નહીં. હા, જે તમારો એજન્ટ વિઝા કાઢે ને એ ઉપર જ છે. અને ઘણા એ કહે કે ઇઝરાયલના જે ડોહામની સેવા, તો આ એવું કંઈ નથી કે ડોહામની સેવા આ તમે આવ્યા પછી કોઈ તમને કામ ડોહામની સેવાનું મળી જાય તો સારું છે, બાકીનો કંઈ એવી રીત કોઈ વિઝા ન આપે આમ. તો તમારી જીવાની વિઝા નીકળી હોય ને એવામાં કામ કરવું પડે. અને એ ભાઈ કે બહુ રિક્વેસ્ટ કરતા હતા કે તમે તેડાવો તેડાવો, પણ ભાઈ હું કોઈની તેડાવતી નથી. મારે બહુ ઝાઝા ફોનો આવ્યા પણ હું કોઈની તેડાવતી નથી. આ જે બીજા આપણા ઇન્ડિયાના હે એ તેડાવે તો તમારે જોતા હે તો એના તમને નંબર આપી.
બાકી હું ને તેડાવવાનું કામ હું ને જ કરતી. અમે આ ફેમિલી આખું હે અને ઘણા અમારા વિડીયા જોવે એને ખબર છે ને ઘણા એની ભાઈઓની બીનુંની ને બધાયની કોમેન્ટો બહુ મસ્ત મસ્ત આવે, તો બધાયની દિલથી thank you કે ના તમે અમારા વિડીયા જુઓ ને બધા કોમેન્ટ કરે, તો એ બદલ તમારો બધાયનો આભાર. ને બારાથી બને એટલા વિડીયા બનાવવા. અને આખા દીનો રૂટીનમાં તો જો આ તો આપણી ઇન્ડિયા હોય તો આપણીમાં એ ઢોરનું ને ઘરનું ને ખેતરનું ને એવું બધું હોય આપણી, પછી ફરિયા વારવા ને બધુંય બહાર બહારનું હોય એટલે આપણે બહાર બહારનું બતાડે કે આ તો એવું કંઈ બહારનું તો હોય નહીં, આ ફરિયું વારવાનું હોય નહીં, લુગડા ધોવાના હોય નહીં, લુગડા મશીનમાં નાખી દેવાના હોય, ઠામ મશીનમાં. અમે તો ઠામનું મશીન ને તમારા ઘેર, બાકીનો કહેજો ઠામી મશીનમાં, લુગડા મશીનમાં, પાછા લુગડા હુકવવાનું મશીનમાં, કે લુગડા હુકવવાય ન પડે. અમારા ઘેર ઠામનો વિસરવાનું મશીન ને અને લુગડા હુકવવાનું મશીન ને લુગડા ધોવાનું મશીન છે. તો આનું કામ બહુ ઇઝી થઈ જાય, એટલે એ બધું એમાં વ્યૂ જાય. એટલે આનું રૂટીન આખું દેખાડવાનું કોઈ મેળ ન આવે કે કંઈક આનું રૂટીનમાં એ જ હોય કે હંજવારી પોતાને ત્રણ ટાઈમે રસોઈ બનાવવાની, તો એ નીતા બનાવતી હોય, સવારે ઉઠીને કામી જવાનું ને હાંજી પાછું ઘેર આવવાનું. એટલે જે મેન મેન ટોપિક હોય ને એ જ હું ઉતારીને તમને બતાડા કે આખા દીમાં કોઈ નવીન વા હોય તે હોય, કોઈ બીજી વાતચીત હોય તો એ આપણે શેર કરીએ. બાકી જે આપણી ઇન્ડિયામાં બધા અહીંયા આખા દીનું રૂટિન ઉતારે એ રીતના મેળ આવે નહીં, કે કાંઈ એવું કંઈ છે જ નહીં. જીકોર જઈએ એક ખૂણો ભટકે, જીકોર જઈએ એક ખૂણો ભટકે. એટલે આ કામ અંદર ને અંદર બે રૂમ, હોલ ને રસોડું ને એવી રીતે જ છે. ને અમે ત્રીજે ત્રીજે માળી, તો એમાં કંઈ એ રીતના બનાવ્યા જેવું છે નહીં તે તમને દેખાડાને બનાવવા. તો જો હું હે ને આગળ હે ને કાહવે પીતી હતી અને નજારો બહુ સારો હે આ કોર. મેં જતા કાહવે ને ઘૂંટડો નથી ભીરો, વાતો કરલા તમારે સાંભળ્યું હું કા થોડી પહેલાં. તો જો આ રહી આ સ્વિમિંગ પુલ હે. પછી જો આ એનો કૂતરો બેઠો અને બગીચો બહુ મોટો હે. બગીચાને તો તમને એક ફેરે દેખાડી દીધો હતો. ને આ ઘર હે, અટાણે કોઈ હે નહીં, હું એકલી જ છે. તો મારે એવામાં ધીરે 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 કામ કરવાનું થાય એવું હે. નીતા જ ઘેર હે. પહેલાં હું અહીંયા કાહવેનું પીતી. આ કાહવે અતિ કડવો આવે બહુ જ, ને આના માણસને બહુ જ પીએ. દીમાં ત્રણ ફેરે, ચાર ફેરે, પાંચ ફેરે, એની કોઈ લિમિટ જ ન હોય, એટલી ફેરે પીએ. ને આપણે સેહત માટે સારું કહેવાય કાહવે ભાવે એની. મને તો ભાવે, હું બે ફેરે પીયા, જાજી ફેરે તો નથી પીતી, કારક ત્રણ ફેરે થઈ જાય જો કોઈ ભૂટકેરી હતું. બાકીનો બે ફેરે તમારે કાંઈ પીવાનું જ. એટલે આપણે સારું હે કે કડવો બહુ આવે ને એને હિસાબે સારું.
તો આપણી જે ભાઈને આવવાની વાત કરતી હતી ને, એ તમે જો વિડીયો જોવો ને તમારે ઓલું કરવું હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે, તો આમાં મેન્શન કરેલ છે, તો તમે એમાં જાઓ, ફોલો કરો અને હું તમને એમાં હે ને ઓલું કરી જવાબ આપી. Shanti Karavadra 56 મારી આઈડી છે, નિર્મલ કારાવદરા હે એ નહીં, Shanti Karavadra હે. કે ઘણા એમાં નિર્મલ કારાવદરામાં મેસેજ કરીને પછી કે તમે જવાબ નથી આપતા. હવે જવાબ નહીં, પેલી આઈડી મારી નિર્મલ કારાવદરા હતી, પછી બંધ થઈ ગઈ, એમાં પાછી મારી જે Shanti Karavadra હે ને એ મારી આઈડી છે. તો બીજા નંબરમાં આપણે એ બતાડીએ કે ના અટાણે કીવાની વેકેન્સી છે. તો અટાણે છે ને જો આ કન્સ્ટ્રક્શનનું કામ વધારે છે, કન્સ્ટ્રક્શનનું છે, પછી ફેક્ટરીઓમાં છે, દહીંની ફેક્ટરીઓ છે, કોઈ હોટલુમાં છે, રેસ્ટોરન્ટમાં છે, એવા કામ ઘણા છે. તો એમાં ઘણાયને કામ છે ને પગાર વાંધો ને, ખર્ચો કાઢતાંય આપણી હે ને 40ની ગણતરી રાખવી. હે તો 60,000 પગાર, પણ આપણે 40ની ગણતરી રાખવાની. નકર અટાણે હે ને આનો 24,000 હે, આજકાલ ગુજરાત પગાર 24,000 હે. તો એણે હિસાબે તમારે આવવાનું કે 40,000 અટાણે આપણે ઇન્ડિયામાં કોઈ 40,000 દે ને તો આપણે 40,000 સારું. અને જો થોડોક ટાઈમ 6 મહિના તો ભોગી હારામાં હારો દેવો પડે, કે આ તો કંઈ આપણું ઘર ને ખાવું પીવું રહેવું ભાષા બધુંય, તો ભોગી હારો દેવો પડે. ને ઘણા એની એ કોમેન્ટો બહુ જાજી આવે કે તમે ના કાંઈ ભાષા બોલો, તો અમે આ ભાષા તુર્કી બોલીએ. અમે જે ઘરના બધા વાતચીત કરતા હોય ત્યારે ગુજરાતીમાં કરીએ, બાકી બધાય જો બહાર વાત કરવાની હોય ને તો તુર્કીમાં. આની કોઈ બીજાની ભાષા આવડતી નથી, એટલે આ તુર્કીમાં જ વધારે કરવી પડે. ઇંગ્લિશ યાને ઓછી આવડે, તો તુર્કીમાં વાત કરવી પડે. તો એવું રોગું હે ને ઘણાય માણસ આવે હી હમણાં તો એટલા બહુ જ આવે, બહુ જ એટલે બહુ જ અતિ બહુ માણસ હમણાં પાછું ચાલુ થયું કે ઇઝરાયલનું બંધ થયું અને પાછું આ સારું હે ને એ થાય સસ્તે બીજે કરતાં અને થઈ તાત્કાલિકમાં થઈ જાય, એટલે માણસ આવવાનું વધારે કરે થોડુંક. તો એવું રોગું હે બધુંય. અને કંઈ આગળ આગળ જો તમને કોઈની કંઈ બીજું પૂછવું હોય, કરવું હોય તો કોમેન્ટ કરજો. અને તમે ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરી શકો, તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો કે કામ હે, તો એમાંય હું તમને જવાબ આપી. ચાલો, મને જેટલું મગજમાં આવ્યું હતું એ તમને કહ્યું. અને એ જો બસ કાહવે પીએ અને ધીરે ધીરે કામ ચાલુ કરી તો ઘડી 3:30 થાય ને તો કામ પૂરું થઈ જાય, એટલે 4 વાગે હું ઘેર. એટલે કામ હારામાં હારું હે, કંઈ વાંધો નહીં, ખાઈ પીને જલસા કરીએ. તો હાલો પાછા મળ્યા વાર થોડીક વાર ખમે ને મેળાવીએ તો આનો ગુલાબી દેખાડી.
મને એક પાછી યાદ આવી તો મેં હાલો એ દોસ્તોને શેર કરી દઈએ કે ઘણા એ પૂછતા હોય કે તમે એકલા હોય તો તમારે એકલાને ભરોસે મકાન મૂકીને વ્યાં જાય? તો હા, આ એ કંઈ છે નહીં કે આ શિયારી કોર કેમેરા એટલા હોય ને એટલે એણે કંઈ ફાર હોય જ નહીં. ગમે એવડો બંગલો હોય એ હેને આપણે ભરોસે મૂકે અને વ્યાં જાય, હાંજી આવે, હેઠી એનો ટાઈમ થાય પૂરો કે હા આપણે કામનો પૂરો ટાઈમ થાય તાર આવે ને કાં પછી એનું વેલેરું કામ પૂરું થઈ જાય તો એ વેલેરા આવતા રહીએ. બાકી આપણે ભરોસે બધા હે ને મકાન મૂકે અને વ્યાં જાય. અટાણે જોઈ મણી મેડમ આવી હતી ને ત્યાં ઉતારે ને તારની વહી ગઈ, એવી પાછી કાર આવે એ આવીએ ને ત્યાં સુધી હું એકલી ને એકલી ઈ હે. પણ આ કંઈ એક રૂપિયાની સોરાગારીનું કંઈ નહીં રે, કાંઈ કોઈ દી નહીં સાંભળવાનું કે આણા ઘરમાંથી એટલી ચોરી થઈ, કોઈ દી કાંઈ નહીં. ને અમારા ખુદના ઘરમાંય પણ અમારે એટલા એટલા પૈસા પડ્યા હોય ને તો એ કોઈ દી એ મને આ 7 વર્ષથી આવીને તો મને કોઈ દી ફાર જ નથી કે 7 વર્ષથી આવીને મારા પૈસા એટલા પડ્યા હોય તો ઘરમાં પડ્યા ને હું આડાઅવળી જ્યાં આ તો ઠીક, પણ હું જીણેના કામ કરતી હતી ને એ રૂમમાં કોઈ દી લોક નહોતો કર્યો ને મારો 2-2 3-3 લાખ રૂપિયો પગારનો થઈ જતો ને તો કબાટમાં જ પડ્યો રહેતો. તો કોઈ દી એક એ એક આપણી સારું છે કે કોઈ અહીં ચોરીની નહીં રહે. અને મારો જે રૂમ ખુદ હું કામ કરતી હોય ને હમણાં મારો રૂમ આપેલો હોય ને તો મારા રૂમમાં એ ઘર ધણીને આવવું હોય ને તો એની મારી રજા લેવી પડે, એની ન આવે. હવે એ પૂછે કે હું તારા રૂમમાં જ્યાં કંઈ વસ્તુ એની જોતી હોય, કરવી હોય તો એ મને પૂછે કે તારા રૂમમાં હું જ્યાં, તો હું કહું કે હા, તો એ રીતના જાય. એ આપણાને જે નથી કે મોં માર્યું સીધું ધોડ્યું જ જવાનું. ને આપણી અંદર રૂમમાં હોય તો એ સીધો રૂમ ન ખોલે, ભલે આપણી એકલી, હું અટાણે એકલી રૂમમાં સૂતી હોય, બેઠી હોય કે તો એ રૂમ સીધો ન ખોલે, પહેલાં ઠપકારે અને કાં નામ લઈને બરકે ને પછી એ રૂમ ખોલે. તો મણી એક આ બહારનું વિદેશની થોડીક અમુક અમુક વસ્તુ એવી ગમી નહીં મગજમાં બેઠી કે ના માટે બહુ સારું છે આ. બહુ રૂલ અમુક અમુક રૂલ બહુ સારા છે એટલે વાંધો નથી. તો નકો આ તો એવડી મોટી સિટીઓ ને આન તેનું હોય પણ કાંઈ ડસ્ટબિન અહીં ડસ્ટબિન ઠેક ઠેકાણે હોય, હેઠો કચરો કાંઈ ચોકલેટ કાંઈ ને ચોકલેટનું કાગળિયું નાખવાનું નહીં, બધું ડસ્ટબિનમાં. તો એ એક સારું કહેવાય. એ જો હેને કામ પૂરું થઈ ગયું અને મારે હે ને થોડા કેરા પાક્યા ને તે કેરા અપડાવવા. તો ગુલાબી દીઠે તો ગુલાબના થોડાક કેવું મસ્તીના ગુલાબ હે. ઓલે ફેર નીતા આવી તો દેખી નતા. જો આજ મુલક હે ગુલાબો. આ વ્હાઈટ કલરના હે, આ હુકાઈ ગયા. પછી આ ગુલાબી કલરના હે.
આ કેર ને જો આ કેરીમાં પાકલ હે, તો એમાંથી મારે હાલો કેરા ઉપડાવવા. પછી જો હેઠું લાલ હે, ઓલું આસો ગુલાબી હે, ગુલાબી હે, દુનિયાના બહુ જ છે. ને અમારા ભેગો ને ભેગો, જ્યાં જ્યાંના ભેગો ને ભેગો. તો દુનિયાના બહુ મસ્ત મસ્ત હે. તો જ્યારે આ કેરાની લૂમ આવીએ તો મલક છે. આમાં જે પાક્યા ને, આ કેરાની લૂમમાં જે પાક્યા ને કેરા પણ નમે ગઈ. એ તો આ કાસને હિસાબે હે ને, જ્યાં ફરતું કાસ છે, કાસને હિસાબે અટકલ હે, બાકી નકર પૂરું થઈ જાત, એટલે થઈ જાત. અહીં હે, આ નાની હે ને ગુલાબ તો જુઓ. હાલો, એ સાઈડ જઈને થોડુંક ઘટે દેખાડી હું તમને. ગુલાબુ બહુ મસ્ત હે. આ કાસુમાં જો આવી રીતે તળિયું કર્યું ડિઝાઇન માટે, આ ડિઝાઇન વાળું કાસ. અને જો આ દ્રાક્ષનો વેલા હે, આ ગુલાબ જોવો જણી, લાલ ને ગુલાબી ને પિંક ને આ સાઈડ બધાય ગુલાબુ હે ને ગુલાબુ તો જો કવડ્યા કવડ્યા ખીલ્યા. તો જો આ દ્રાક્ષના દ્રાક્ષ છે, આ વેલો દ્રાક્ષ આવી પછી ઝીણી ઝીણી હે, એ આવી હે દ્રાક્ષ. જો આ દ્રાક્ષ છે, તો આ દ્રાક્ષ છે. તો આજ મારે આમાંથી મેળવી છે ને તો દ્રાક્ષના પાંદડા થોડાક તોડે લેવા. આ હે બીજું, બીજા દ્રાક્ષના પાંદડા આવે ને એ અસલ આવે, એમાં દોલમાં અસલ થાય, પણ આમાં એણા થોડાક તોડવા તો ખરી. તો આજ દોલમાં કરવાનો વિચાર હે. આ સાઈડ જો એટલું કર્યું હે, બધું કર્યું, આ કર્યું, હેઠિયું કર્યું, દુનિયાની હે ને દુનિયાના કેરાય દુનિયાના હે. તો જ્યાં ગુલાબુ હે ને આ કેરા પાકલ હે, તો આમાંથી મારો અલગ કેરા તોડવા પાકલ હેતી. ને આ સાઈડ એ જે જો ગુલાબુ હે, ગુલાબુ ન તો આણે બધી ગુલાબુ હે, એક કોઈ એક ગુલાબ. અને ઈ તો આવી રીતે તો એક નહોતા. આ જુઓ જણી, આ જુઓ, એમાં એકદમ હાવ ત્રાપ હે ગુલાબનો. આ સાઈડ આ ગુલાબી, પિંક અને લાલ બે હે. આ તો જો કેવું મસ્તી લાગે. મને તો તડકા નાખ્યું ને તું ઘડતી. આ એ ગુલાબ જ છે. તો આના ગુલાબુ તો એટલા હે. આ ફૂલઝાડનું કામ નામ હોય એ મને નથી ખબર. એ કંઈક ફૂલઝાડ હે. આ લાલ ગુલાબ હે. આ પીરા પીરા હે એ ખાવાની વસ્તુ હે. એક દી તમને દેખાડ્યું એ ન્યૂ દુનિયા. તો એ ન્યૂ દુનિયા હે.
જ્યાં જોઈએ ને ગુલાબ જ ને કેર્યું. આ બગીચામાં આટો મારી લઈએ ને તો આપણે ઇન્ડિયા યાદ આવે છે, અહીંથી કે ના ના ઇન્ડિયામાં જ છે. જોતા જામાં થેણિયા કાઢ નાખ્યા બસોલિયા. જો જેણે આમાં હરિયામાં કે રહે. આ બધા ગુલાબના જ છે. જોતા આ બગીચામાં ખાલી આટો મારી લઈએ ને મેં તો આખું ધ્રુંગાવી જાય તડકો હતી. બાકી આ બગીચામાં આટો મારી લઈએ ને તો એ થાય કે જાણે નાના ઇન્ડિયા આપણે ખેતરમાં ઘુમરો માર્યો હોય ને એવું લાગે એકદમ. અને આપણે ખેડૂ માણસને તો ખેતરમાં રિયલ હોય એને તો પટમાં જઈએ એટલે જેને ઘર આવ્યો. પણ આ તો કહુલે આપણે આ બધા અહીંયામાં હે ને કે બાકી ઇન્ડિયા જેવી તો મજા કાંઈ હે જ નહીં. ઇન્ડિયાનું ખેતર ને ઢોર ને આ ને તે ને બહાર રખડવું ને બહુ મસ્ત મસ્ત હે. પણ અહીં અમુક અમુક લોકેશન એવા હે ને પવન તો એવો ટાઢો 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 આવે કે એની વાત જ પૂછોમાં. તો એવું બધું અહીંયા નાનો બગીચો જેટલો મસ્ત હે. ને હું વિડીયો ઉતારે ને તો ઓલો મણી નાથી ભણે અંદરથી કે મણી બહાર લે, કે હું અસુના કામ કરવા આવે ને તો એને ખબર હે તી કે મણી બહાર ભેગું લઈ જા, પણ બહાર લઈ જા ને એટલે અખડે આકોર બહાર પાછો બધે ઠેકાણે ભાગવાનું કરે, એટલે હારું બહાર નથી કાઢતી. તો હાલો હું એ સાઈડ વૈરા કેરા ઉતારે ને.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.